સમાચારમાં આગળ વાત કરીએ તો ભાવનગરથી હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. ભાવનગરમાં એક સમાજનું અપમાન કર્યું હોય તેવા અહેવાલ હાલ સામે આવ્યા છે. ભાવનગરના ગીગા ભમ્મરે ચારણ ગઢવી સમાજનું અપમાન કર્યું છે. તળાજા આહિર સમાજના ગીગા ભમ્મરે આ અપમાન કર્યું હોવાનું સામે આવ્યું છે. ગીગા ભમ્મરે અભદ્ર ભાષા બોલીને સમાજનું અપમાન કર્યું હતું. તળાજા ખાતે જે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, દેવાયત બોદર સમૂહ લગ્ન સમિતિ દ્વારા આ આયોજન થયું હતું. ત્યારે તારીખ 14 ફેબ્રુઆરીના રોજ આ સમૂહ લગ્નમાં સ્ટેજ ઉપરથી આ સમાજનું અપમાન કરવાની ઘટના સામે આવી. ગીગા ભમ્મરે ચારણ ગઢવી સમાજનું અપમાન કર્યું હોય તેવા આ સમાચાર સામે આવ્યા છે. લગ્ન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું ગત 14 ફેબ્રુઆરીના રોજ, ત્યારે ચારણ ગઢવી સમાજ વિશે હળદૂત ભાષા વાપરી તેનું અપમાન કર્યું. સમગ્ર Gujarat અને રાજસ્થાનના ચારણ ગઢવી સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સમગ્ર Gujarat માં ચારણ અને ગઢવી સમાજે આવેદન આપશે. ચારણ ગઢવી સમાજે પોલીસ ફરિયાદ પણ કરશે. ત્યારે આ અંગે વધુ વિગત સાથે અમારા સંવાદદાતા કેતન સોની જોડાઈ ગયા છે. કેતન, ભાવનગરમાં ગીગા ભમ્મરે ચારણ ગઢવી સમાજનું અપમાન કર્યું છે, શું છે વધુ વિગત?
જી ચોક્કસ, તળાજા ખાતે જે દેવાયત બોદર સમૂહ લગ્ન જે હતા 14 તારીખના, કે જેની અંદર સ્ટેજ ઉપર જ ગીગા ભમ્મરે જે પ્રમાણે ચારણ સમાજના માતાજી વિશે જે પ્રમાણે જેમ તેમ બોલ્યા હતા અને જેને લઈને જે Gujarat અને રાજસ્થાનના ચારણ અને ગઢવી સમાજ જે છે તેની લાગણી જે છે એ દુભાણી છે. જેને લઈને કહી શકાય છે કે ચારણ અને ગઢવી સમાજની અંદર રોષ જે છે એ ભભૂકી ઉઠ્યો છે. લઈને કદાચ આ સમાજ દ્વારા પોલીસ ફરિયાદ પણ નોંધાવવામાં આવે, આવેદનપત્ર પણ પાઠવવામાં આવે. ચોક્કસ જે પ્રમાણે આ એક પ્રકારે કહી શકાય તો આહિર અને ગઢવી સમાજ વચ્ચે એક વૈમનસ્ય ઊભું થાય તેવી પરિસ્થિતિ જે છે એ નિર્માણ થઈ હતી. ત્યારે ખાસ જે કલાકારો છે કે જે ગઢવી સમાજ, ચારણ સમાજના હોય છે, તેની અંદર પણ એક પ્રકારે રોષ જે છે એ જોવા મળ્યો છે. કારણ કે કોઈ વ્યક્તિ જે છે એ જ્યારે બે સમાજને ક્યાંક ને ક્યાંક સામસામા કરવાની વાત કરતો હતો, તો એ વૈમનસ્ય ઊભું કરવાની વાત કરતો ત્યારે ચોક્કસ પ્રકારે રોષ જે છે ફેલાતો હોય છે. જેના કારણે હાલ આ ગીગા ભમ્મરના જે અભદ્ર ભાષા જે પ્રયોગ હતો તેને લઈને હાલ એક પ્રકારે રોષ જે ફેલાયો છે.
આભાર કેતન સમગ્ર માહિતી માટે. તો ભાવનગરની આ ઘટના સામે આવી કે જ્યાં ગીગા ભમ્મરે ચારણ ગઢવી સમાજનું અપમાન કર્યું, ત્યારે હાલ તો સમગ્ર Gujarat અને રાજસ્થાનના ચારણ ગઢવી સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ચારણ અને ગઢવી સમાજ પોલીસ ફરિયાદ અને કોર્ટ ફરિયાદ પણ કરી શકે છે. સમાચારમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.